અમે જઈ રહ્યા છીએ એક એવી જગ્યાએ જ્યાં પહોંચવા માટે તો સમુદ્રમાંથી પસાર થવું જ પડે. આમ જોઈએ તો ગુજરાતને ખૂબ વિશાળ દરિયા કિનારો મળેલો છે. એમાંય આપણા સૌરાષ્ટ્રના દરિયા કિનારાની સાંજ તો કેટલાય સ્વપ્નાઓને નવી આશાઓના સોનેરી કિરણો આપણી આંખોમાં ભરતી હોય એમ લાગે. આ અવનવા વૃક્ષોની વનરાજી વચ્ચેથી પસાર થવું કોને ન ગમે? દરિયાના મોજા પરથી પસાર થતા આ ઠંડા પવનના વાયરાઓ જાણે દરિયો અને જમીનને જંગલનું જોડાણ કરી આપતા હોય એમ લાગે. બસ અમે પણ એ પવનના વાયરા વચ્ચે ઠંડા શ્વાસો લઈ જઈ રહ્યા છીએ એક નવી જ ડેસ્ટિનેશનને નિહાળવા.
હું અને rahul આ સાંકડી કેડીએથી નીચે પહોંચી તો ગયા, પણ જ્યારે જોયું તો દરિયો જાણે ટાપુને પાણીથી ઘેરીને સુરક્ષા આપતો એમ લાગ્યું. પણ અમારા માટે તો પાણીની વચ્ચેથી પસાર થવું એક નવી જ ચેલેન્જ હતી. પાણી થોડું વધારે હતું, પણ એડવેન્ચરનો અનુભવ લેવો હોય તો ચેલેન્જ તો સ્વીકારવી પડે ને. તો ચાલો. પાણીની વચ્ચેથી પસાર થવું તો સરળ છે, પણ દરિયામાં આવતી ભરતીઓ વચ્ચેથી પસાર થવું હોય તો અનુભવ તો લેવો પડે. અમે પસાર થતા હતા તો પગમાં કેટ કેટલું અથડાતું હતું. નાની માછલીઓ, ધારદાર પથ્થરો ને દરિયાના મોજાઓ તો પગને ડગાવી નાખતા હતા. પણ મન અડગ હતું, એટલે જ અમે આ tapu તરફ પહોંચી શક્યા. તો દોસ્તો, અમે આવી ગયા છીએ tapu ઉપર અને પાણી પસાર કરી લીધું છે. ઘણી બધી એક એડવેન્ચરની મજા આવી. શું કહેશો rahulભાઈ તમે?
પાણીનું સફર તો ખરેખર તો આમ અઘરું હતું. જો તમે કોઈ ક્યારે આવો તો આમનમ તો ન આવતા, પહેલાં જાણજો પાણીને, કારણ કે વગર શૂઝ પહેરીને કે આમનમ જો આવશો તો નીચે ઘણા શાર્પ એજેસવાળા કાંકરા છે, તો ખૂતી બૂતી જાય ખરાબ થાય. અને સનસેટ થઈ રહ્યો છે, તો હવે તમને ડાયરેક્ટ ઉપર ચડશું અને tapu ઉપરનો નજારો બતાવશું. મિત્રો, અમે અત્યારે પહોંચી ગયા છીએ દરિયાની વચ્ચે. એમ તો દરિયાની વચ્ચે જ કહી શકીએ, કારણ કે પાણીને આ પસાર કરીને આવ્યા છીએ. અને મને હંમેશથી એવું હતું કે એક રાત એવી જગ્યાએ વિતાવીએ જ્યાં કુદરતને જ આપણે માણી શકીએ અને બહારી દુનિયાથી જીવન આખું કટ ઓફ થઈ જાય. તો એવી જ જગ્યાએ ઉપર આજ તમને બધું બતાવવાના છીએ અને અહીં જ રાત્રિ રોકાણ કરવાના છીએ. તો
દોસ્તો, અત્યારે તો હું દરિયાને નિહાળી રહ્યો હતો કે સરસ મજાની સંધ્યા થઈ રહી છે અને આ સોનેરી પ્રકાશ જાણે અમારા જીવનની અંદર કંઈક નવી જ એનર્જી અને ઉર્જા ભરતે એવું મને લાગે છે. ઘણી બધી માછલીઓ પણ ઉછળકૂદ કરે છે અને ખાસ તો કોઈ જનજીવન અહીંયા નથી, ખાલી માત્ર હું અને rahul જ આ tapu પર અત્યારે સહી. તો કંઈક આમ ઘણી બધી એનર્જી અને નવી ફિલિંગ આરે આમ આનંદ આવે છે.
કંઈક અલગ જ લાગે છે સાચું.
તો ખરેખર બધાએ ક્યારેક પોતાના જીવનથી થોડા દૂર થઈ અને દુનિયાથી કદાચ આપણે નેટવર્ક કાપી નાખીએ તો પણ ચાલે, તો ક્યારેક આવા tapu ઉપર આપણે પણ આ રાત્રિ રોકાણ કરવું જોઈએ એવું હું કહું છું બધાને.
તો ચાલો મિત્રો, બતાવીએ તમને explore કરીને, અને અમે જવાના છીએ હવે ઉપર. ચાલો.
સાંજ ઢળતી હતી ને tapu પોતાના કંઈક નવા જ રૂપમાં ખીલતો હતો એમ લાગ્યું. આપણે દૂરથી જોયેલું અને નજીકથી જાણેલામાં ઘણો ફેર હોય એમ ટાપુની નજીક પહોંચતા લાગ્યું. આ જગ્યા પર રહેલી નિરંતર શાંતિ, અહીંની ઢળતી સાંજ ને સામા કાંઠે થતી માતાજીની આરતી ને આ સુસવાટા મારતા પવનની વચ્ચે ચાલવાની કંઈક મજા જ અલગ છે. તો ચાલો તમને પણ અહીંનો નજારો બતાવું. tapu પર ચાલીને પહોંચી તો ગયા, પણ ચાલીએ એટલે થાક તો લાગે ને. અને આપણે રહ્યા ગુજરાતી, તો થાકીએ પછી ચા વગર કેમ ચાલે? તો ચાલો ચા બનાવતા બનાવતા સાંજને માણીએ.
tapu ઉપરની સાંજ એટલે ખુલ્લા આકાશ નીચે ધરતીનો શેડો પૂરો થતો એમ લાગે ને મનમાં આ સૃષ્ટિના સર્જન વિશે કેટલાય સવાલો જાગે. કુદરતી રીતે કોતરાયેલા આ ટાપુને જોતા કદાચ આપણી માનવીએ બનાવેલી ડિઝાઇનો પણ ઝાંખી લાગે. ખેર, આ સાંજ સાથે પોતાના માળે જતા પક્ષીઓને જોતા મારા વિચારો પણ શાંતિ તરફ જાય છે.
સમુદ્રની વચ્ચે સંધ્યા આરતી કરવાનું ભાગ્ય કદાચ એક દિવસ માટે મારા નામે હશે.
આદિકાળથી આ tapu મહિષાસુર દાદાના નામથી જાણીતો છે. તમે જ્યારે પણ આવો અહીંની ધજાના દર્શન કરજો, જીવનનો એક માર્ગ મળી જશે એવું મારું માનવું છે.
રાત્રિનો સમય શરૂ થઈ ગયો છે. અમે પણ તાપણું કરવાની શરૂઆત કરી દીધી છે. શિયાળાનો સમય છે એટલે ગરમા ગરમ ઓળા ખાતા ખાતા દાદા પાસેથી અહીંના ઇતિહાસની થોડી વાતો જાણીએ.
સાંજના આમ તો 12 જેવું વાગી ગયું છે અને દાદાને અમે ત્રણે બેઠા છીએ અને દાદાને પૂછીશ કે અહીંના ઇતિહાસ વિશે જણાવે. તો દાદા, અહીંનો ઇતિહાસ વિશે તમે જણાવો.
અહીંયા તમારે જો મકવાણા કુળમાં પૂંજાય છે ને અમે નાનપણથી આવતા. આ દાદાનો ઇતિહાસ એવો છે કે અમારા કે મકવાણા કર્યું છે દાદા, એને સાંઈ થયેલા ને અમારે પૂંજાય છે.
હા હા
ને માતાજી ચાઉનમાં કીધેલું કે તમે મહિષાસુર દાદા કે તમે પૂંજવા લાયક છો, રકોમમાં તમે કયો એ તમને પૂંજે.
હા
તો દાદા કે નહીં, હું મારી મેળે પસંદ કરી લઈશ. અમારા આપણા કે દાદા અમારા ગામમાં બેઠા, એને મળ્યા, એને કીધું ભાઈ કે તમે મને પૂછશો? હા, તો કે તમે ધાર્યું કામ કરીને કરે છે, અત્યારે તો 18 કરોડનું કામ કરે છે
Madhuvan ગામના
Madhuvan ગામમાં દરિયાના બેટમાં. ને આમ માતાજી બેઠા
હા
કોટડે
કોટલે, આમ વિશ્વનાથ ભોળાનાથ બેઠા gopnath.
gopnath.
આ દાદાને તમારે દોરીથી માપી લેવાનું,
હા
હા, બરોબર.
વચ્ચો વચ્ચે ને અહીંયા માતાજી બેઠા રહેલા
હા હા હા
હા.
ચાઉનમાં.
હમ
હું લેવા કે દાદાને એ દાદા હતા એવા, એક ફેરી ભૂલ કરી હતી, 33 કરોડ દેવતાને મૂછના દોરા બાંધીને ગયા હતા.
હા હા
હમ
તે પછી એમ કે હજી આ કાકા તો દાદા એવા છે,
હા
હમ.
ત્રણ લોકના રાજા કહેવાય.
હા.
અને બ્રહ્માજી આગળ વરદાન માંગેલું
હા
હમ
કે સ્ત્રી એમ કે માનવ દાનવ રાક્ષસ બધો કોઈ ન મારી શકે, એવું એને વરદાન માંગેલું હતું.
હમ
હા
તો એ કે પહેલાં બ્રહ્માજીએ જ કીધું કે માંગો, કે અમર પાટો જુએ,
હા
હમ
કે અમર પાટો નહીં બીજું માંગો. એમાં તો 100 વર્ષ તો સત્સંગ કર્યા
હા
હમ
કે એની સિવાય કે તમે માંગ્યું મેં કીધું કે એમને એમ કાં કાપો એમ.
હમ.
તો કે બીજું તો આપશો? તો કે હા આપીશ. કે એક કે હું ગમે એ રૂપ બદલાવી શકું.
હા.
હા દાદા કે.
હમ.
હા દાદા કે ભલે, ને મને માનવ દાનવ રાક્ષસ કોઈ મને ન મારી શકે.
હા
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 તો એ કે એક સ્ત્રીના છે, તો કે સ્ત્રી ભલે મારી શકે. તો બ્રહ્માજીએ કીધું તથાસ્તુ.
હા હા તથાસ્તુ.
હા
પછી તો ભગવાન લેખમાં છે,
હા
હા હા.
ભગવાને બહુ ઓલી કરી બધી કરી, મારી જ ન કે એમ.
હમ.
પછી ભગવાનને બધા કે અમે કાંઈ કરી જ નથી, ત્રણ લોકમાં કાં રહેવું?
હા.
તો એ કે મારે વરદાન આપ્યું એ કે. પછી મેળના ભગવાનને માતાજીને પ્રગટ કર્યા.
હમ.
પછી એના માણસો હોય કે નહીં, એને કીધું એ કે આ શું કરવું?
હા.
એ કે ના એક સ્ત્રી કહે છે જીવવું હોય તો પાતાળમાં જાઓ, નકર લડવા આવો. તો એ દાદાને ખબર પડી જ ગઈ હોય ને.
હમ.
એમ પછી વચ્ચે નહીં બંધાણા.
હા
એક ફેરી સત્સંગ કર્યું, માતાજી કહ્યું તમારે 100 વર્ષ સત્સંગ કર્યા, હું પસંદ છું.
હા,
કે આ જીવો પણ નામ છે એનું નાશ કીધું કે ને ને દાદાએ માંગ્યું છે, કારા માંગ્યું હોય એને ખબર જ હતી ક્યાંના હાથે છે અને એના ભગવાન હાથે જ હોય ને.
ઠીક. હા, જેનું નામ છે. હા.
આપણને મેકાર દાદા નામ આપેલું.
જાગો રે देखो रे दुनिया ये देखो रे। नन्ना रा नन्ना रा ना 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 नन्ना रा नन्ना रा ना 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 दा रा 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 रा। जागो रे देखो रे दुनिया ये देखो रे, अंदर की बाहर की दुनिया ये देखो रे। बाहर से लगती कड़वी कड़वी, अंदर से मीठी पुड़िया रे। रेले पे रेला है, हर दिन ही मेला है, नीम नमक कच्ची कैरी सी गुड़ पारे सी दुनिया ये देखो रे, दुनिया ये देखो रे, अंदर की बाहर की दुनिया ये देखो रे।
આશા રાખીએ છીએ કે આ વિડીયો તમને ગમ્યો હશે, તો સબસ્ક્રાઈબ કરી લેજો. આવા જ એક નવા વિડીયો સાથે ફરી મળીશું.